નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. રાજ્ય સરકાર અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ઉપક્રમે સુરત ખાતે મીડિયાકર્મીઓ માટે ફીટ ઈન્ડીયા, ફીટ મીડિયા નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનો શુભારંભ. તારીખ ત્રણ ડિસેમ્બર સુધી પ્રાથમિક આરોગ્ય તપાસ, ઇસીજી, એક્સરે, બ્લડ સહિતની આરોગ્ય તપાસણી. મીડિયા પ્રતિનિધિઓની આરોગ્યની સંભાળ લેવા માટે રાજ્ય સરકારની રાજ્યવ્યાપી હેલ્થ ચેકઅપની પહેલ સરાહનીય. મેયર દક્ષેશભાઈ માવાણી. ચેલેન્જિંગ જોબ કરતા માધ્યમકર્મીઓ જનતાનો અવાજ છે, જેમની સ્વાસ્થ્ય સુરક્ષા પણ અગત્યની. સંયુક્ત માહિતી નિયામક શ્રી અમિત ગઢવી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang news, Surat.
રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુરત જિલ્લા શાખાના ઉપક્રમે અને ગુજરાત રેડક્રોસ તથા ગુજરાત સરકારશ્રીના સંયુક્ત સહકારથી ફીટ ઇન્ડિયા ફિટ મીડિયાના ઉપક્રમે સર્વ મીડિયા કર્મીઓનો માટે હેલ્થ ચેકઅપ તથા તે લોકોના ઇસીજી અને એક્સરેના ચેકિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ આખા ગુજરાતમાં અત્યાર પર્યંત અઠ્ઠાવીસથી વધુ જિલ્લાઓમાં થઈ ગયો છે. હવે ફક્ત પાંચથી છ જિલ્લા બાકી રહ્યા છે અને તે દરેક જગ્યાએ પણ થશે. અને અમે ઈચ્છીએ છીએ કે દરેક દરેક પ્રવૃત્તિઓમાં મીડિયા ખૂબ સક્રિય હોય છે, તો તેઓ પોતાની હેલ્થ બાબત પણ ફિટ રહે અને એ માટેનો સમય કાઢે અને એ માટે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. તે સંપૂર્ણપણે નિઃશુલ્ક છે અને દરેકને પોતપોતાના રિપોર્ટ મળી જશે, એ રીતની અમારી પૂરેપૂરી ખેવના છે. આ કાર્યક્રમ બે દિવસ ચાલશે. આજે અને આવતીકાલે આ કાર્યક્રમ છે અને આવતીકાલે કમ્પ્લીટ દરેક જિલ્લામાં આ રીતે બબ્બે દિવસના કાર્યક્રમ રાખીને કાર્યક્રમ સંપૂર્ણ કરી રહ્યા છીએ.